Bachu ni benpani. મિત્રો, શું સિદ્ધાર્થ રાદડિયા સ્ટારલ ફિલ્મ આવી છે બચું ની બેનપણી. વોચ ટુ જોઈને જ્યારે તમે ભય અને એક વશીકરણના માહોલમાંથી બહાર આવીને જ્યારે આ પિક્ચર જોવા જશો તો એકદમ હસી હસીને હરવા ફૂલ જેવા થઈ જશો એવી ફિલ્મ છે બચું ની બેનપણી, સિદ્ધાર્થ રાદડિયા સ્ટારલ. તો હાય, હું છું કલ્પેશ, તમારા લઈને આવ્યો છું તમારા માટે રિવ્યુ ચેનલ Review vala. જુવો પણ વિચારીને, તમારો ટાઈમ બચશે. મિત્રો, પિક્ચરની જો તમને સ્ટોરીની વાત કરી દઉં તો જેમાં કોમેડીમાં તો જ્યારે સિદ્ધાર્થ રાંદડિયા એટલે કે આપણા બચ્ચુભાઈ, ગુજ્જુભાઈ જે હોય, એટલે એના કોમેડીમાં તો તમને ક્યાંય સોમાંથી સો કાંઈ ઘટે એમ નથી. તો મિત્રો, વાત કરીએ તો ભાઈ આપણા જે ગુજ્જુભાઈ છે એ થોડાક કંજૂસ સ્વભાવના હોય છે, એ કરકસર કરતા હોય છે અને તેમને ત્યારે એક ફ્રીમાં એક ટ્રીપ મળે છે, તેમને એ ટ્રીપની ટિકિટ મળે છે ફોરેન ટ્રીપની. અને ત્યારે એના ફેમિલીવાળા તેને કહે છે કે ભાઈ, તમે ફ્રીની ટિકિટ છે તો ફરવા જાઓ. અને આપણા ભાઈ તો એ ટ્રીપમાં નીકળે છે ત્યારે એને એરપોર્ટ ઉપર ત્યારે તેમની મુલાકાત થઈ છે રત્ના પાઠક સાથે અને ત્યારબાદ જે કોમેડી શરૂ થાય છે. મિત્રો, આમ તો આ પારિવારિક ફિલ્મ છે, કોમેડીથી ભરપૂર ફિલ્મ છે, પણ થોડું ઘણું એક સસ્પેન્સ પણ ફિલ્મમાં રહેલું છે. એવું તમને કહી દઈશ તો ફિલ્મ જોવાની મજા નહીં આવે, પણ કોમેડી જે છે એ હદ બહારની છે, તમને મજા આવ્યા રાખશે. એકદમ ફ્રેશ કોમેડી છે, એવું નહીં કે આપણે આ જાણેલી છે, નવી કોમેડી છે, નવી વસ્તુ છે. અને ગુજ્જુભાઈ અને રત્ના પાઠક જે ફીટ કલાકારો જ્યારે તમને કોમેડીમાં મળતા હોય એટલે ફિલ્મના ચાર ચાંદ લાગી જાય. મ્યુઝિક પણ ખૂબ જ સારું છે. યુક્તિ રાંદડિયાની પણ સારી એવી રમત. જોકે જેટલા પણ કેરેક્ટર છે બધાની એક્ટિંગ ખૂબ સારી છે. ડિરેક્ટર વિપુલ મહેતાએ જબરજસ્ત રીતે આખી ફિલ્મને કરી છે. ફક્ત બે કલાક પાંચ મિનિટની ફિલ્મ તમને એકદમ મેન્ટલી એકદમ ફ્રેશ કરી દેશે, રિફ્રેશ લાગી જશે તમને. આપણી ગુજુ ફિલ્મ આવી એક રિફ્રેશનર તરીકે આપણી માટે આવી છે, તો ખરેખર ફિલ્મ જોવા જેવી છે. ફિલ્મની દરેક વસ્તુ કોઈ આપણે એમાંથી ફોલ્ટ કાઢી શકીએ એવો એવું કંઈ જગ્યા જ નથી, એવી સરસ રીતે ડિરેક્ટ કરેલી આ ફિલ્મ. અને મિત્રો, તમે એવું વિચારતા હોય કે ભાઈ, ફિલ્મ હું જ્યારે ઓટીટીમાં આવશે ત્યારે જોઈ લઈશ, તો ભાઈ આપણી ભૂલ છે, કેમ કે કોકોનટ મોશન પિક્ચર કે જે એની ફિલ્મોને ઓટીટી પર રિલીઝ કરતું નથી. કેમ કે આપણે ચાલ જીવી લઈએની રાહ જોઈ, પણ એ ઓટીટી પર ક્યારે આવ્યું આપણે સૌને ખ્યાલ છે. તો મિત્રો, એટલે એની રાહ જોતા નહીં અને ફિલ્મ તમારે જોવી હોય તો થિયેટરમાં જ જવું પડશે. અને આવી સરસ મજાની ફિલ્મ ખરેખર જોવા જવી જોઈએ. બચ્ચુની બેનપણીને પાંચમાંથી ચાર સ્ટાર આપું છું. ખરેખર જોવા જવી જોઈએ એવી ગુજરાતી ફિલ્મ. તો બસ મળીશું આવા વીડિયો સાથે. કોમેન્ટ લખજો કે તમને મારા વીડિયો કેવા લાગે છે. વિડીયોને ગમે તો શેર કરી દેજો. ત્યાં સુધી કલ્પેશ ગમારાના સૌને જય શ્રી રામ, વંદે માતરમ.